હું મોસ્ટ ઓફલી આ ઘડિયાળ પહેરું. આ ઘડિયાળની કિંમત તો ના કહી શકું, પણ તો આ બૂટ જે લીધા તમે એ ઇન્ડિયાના 18,000 રૂપિયાના થયા ઇન્ડિયાના. જય શ્રી રામ, જય વછરાજ. કેમ છો દાયરો, બધું મજામાં? તાજા ટાઈમથી મારો વ્લોગ નહોતો આવ્યો, પણ આજે મેં એક મિત્રને ફોન કર્યો કે નવો વ્લોગ બનાવ, બરાબર. હાલો આજે બનાવી નાખીએ. આમ પણ આપણે પાસે હવે બે ફોન થઈ ગયા છે, બરાબર. આ પણ નવા ફોનમાં વિડીયો ઉતરે છે, તો કેવી પ્રિયોરિટી આવે જરા કહેજો. અને આજે હું તમને બતાડવાનો છે તેલ અવીવનું તખાનું. તખાનું મતલબ કે બસ સ્ટોપ, બસ સ્ટેશનને અહીંયા ઇઝરાયલમાં તખાનું કહેવામાં આવે છે, જે 7 ફ્લોરનું તખાનું છે. જે તમને બતાડું કે તખાનું કેવું છે કેવું નહીં, એમ થોડાક વિડીયો આમ બતાડીશ. સપોર્ટ કરતા રહેજો આમને આમ, કારણ કે કેટલાક ટાઈમથી વિડીયો નથી આવ્યો આપણો. હાલે બતાડો આજે. તો અત્યારે આ ઊભો હું 5મા ફ્લોર નંબર ઉપર છે. અહીંયાથી જાય ફ્લોર નંબર 6 અને આગળથી જાય ફ્લોર નંબર 7. અહીંયા પણ જુઓ, આપણા ઇન્ડિયન જ દેખાય એમ વધારે પૂરતા. ઇથોપિયન છે, ઇન્ડિયન વધારે પૂરતા. તો આ તેલ અવીવનું બસ સ્ટોપ છે, બહુ જબરું છે. અહીંયા ઓફિસ બાજુ બંધ છે. તો આ સાઈડ હે એ બધી બસ આવતી હોય. અહીંયા એક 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 ગેટ છે અને અહીંયા ઉપર નામ લખ્યા હોય. અહીંયા ઉપર નામ લખ્યા હોય કઈ બસ ક્યારે આવે છે ક્યારે નહીં. જેમ લખ્યું હોય બસ સેવા સેન્ટર, બસ સેવા સેન્ટર, બસ સ્કૂલ, બધી અરબિકમાં ને હિબ્રુમાં ને ઇંગ્લિશમાં ત્રણેય ભાષાનો ઉપયોગ કરે છે. આવા તો કેટલાક સ્ટેશન છે અહીંયા. ફોનમાં થોડુંક કેમેરાનું સેટિંગ નથી કર્યું, એટલે થોડોક કદાચ ડાઉનફોલ થતું હશે. બાકી જ્યાં તમે જોઈ શકો છો તો અહીંયા પર ટોપી આ તે બધી જડે જ છે, થેલા વધારે પૂરતા ઇન્ડિયનમાં, પણ અહીંયા બહુ મોંઘી વસ્તુ જડે છે. તો અત્યારે હું જાય નીચેના ફ્લોરમાં. અહીંયાથી જાય નીચેના ફ્લોરમાં હું અત્યારે. જ્યાં ભાઈ છે એના છોકરાને ઉતારે છે. અને આ સાઈડ પણ ગુજરી ભરાય છે. કાફા જડે છે, ગોતે છે બધા એમને. સેન મની આવી કેટલી કેપ છે. આ પણ સેન મની મોનોક્સની છે.
બધી ઓફિસો પણ અહીંયા છે. જેમ આપણા તમને ખબર હોય તો રાજકોટ, અમદાવાદ ને જે મોટા સિટીમાં જે રીતનું બસ સ્ટેશન હોય એવી રીતે જ છે, પણ અત્યારે આ બધી ઓફિસો બંધ છે. આ સેફ્ટીની ઓફિસ બધી છે, બધી ઓફિસો અત્યારે બંધ છે. નીચેના ફ્લોરમાં હજી ઉતરો નીચે, હજી નીચે જઈએ, કઈ વસ્તુ કેટલા આમ જડે એ પણ બતાડું. અહીંયા તમને વાડા વાડાના જોવા મળશે, કોઈ ઇન્ડિયન, કોઈ શ્રીલંકન, ફિલિપિન્સ, ઇથોપિયન, કોઈ પણ. અહીંયા જોવા જઈએ, જો આ બધી ઘડિયાળ આપણે બધે મળે છે, બહુ મોંઘી માઇલી મળે છે, સસ્તી તો કંઈ મળતું જ નથી. આ ભાઈનો લોક જો, કપડાં પહેરવાનું શોખીન. 80 રૂપિયા એટલે કે આ એક સ્વેટર છે 80 રૂપિયાનું મળે છે અહીંયા. 80 રૂપિયા એટલે મતલબ કે ઇન્ડિયાના નહીં, અહીંયા ઇઝરાયલના. એટલે કે તમે માનો, આપણે હિસાબ પણ કરીએ છે આપણે. જો અહીંયા 50 રૂપિયાનું જડે છે. એક મિનિટ ચાલુ રાખજો તમે. જો 80 જે 29 રૂપિયા છે, 2320, ઇન્ડિયાના 2320 રૂપિયાનો એક સ્વેટર જડે છે આ, બરાબર. પછી ટોપી પણ 50 રૂપિયાની જડે, મતલબ કે તમે માનો કે 1400 રૂપિયાનો. 100 રૂપિયા એટલે તમને ખબર જ છે 29 રૂપિયા થશે. 29 રૂપિયામાં આવા ત્રણ મળે છે. અહીંયા છે તો આ 12 રૂપિયાનું એક મળે છે ટી શર્ટ. 12 રૂપિયા એટલે કે 348 રૂપિયાનું ટી શર્ટ. આ કપડાનું હે, બૂટોનું હે. સલામ my friend. અહીંયા બૂટોનું બધું છે. ટૂંકમાં આ જે છે ને બ્રાન્ડેડ બધી વસ્તુ અહીંયા મળે છે, કોઈ જગ્યાએ એવી છે. My friend, כמה כסף אחד זה?
זה 250, I can Low the price.
Okay. Okay, only I shoot in video. આ 250 રૂપિયા એટલે ઇન્ડિયાના તમે જોઈ શકો છો 7250 રૂપિયાના આ બૂટ થયા છે.
બરાબર.
This is the last size, yes?
હા.
As what size you?
What size this? Size પ્રમાણે ભાવ હોય એનો. I only shoot and video, okay?
It's okay.
It's okay, my brother. તો આ બૂટ જે લીધા તમે એ ઇન્ડિયાના 18,000 રૂપિયાના થયા ઇન્ડિયાના. બાકી લુક તમે જોઈ શકો છો. આ કપડાની જોડી છે, ઇન્ડિયાથી જ મગવેલ છે. અને આ જર્સી છે ને અહીંયાથી લીધી હતી 200 રૂપિયા. 200 રૂપિયા એટલે કે અત્યારે તમે જોઈએ તો હું તમને બતાડું 200 રૂપિયાની કેટલા થયા. 200 ગુણ્યા 29, 5,000, 5,800ની જર્સી થઈ. અને ફોનની તમને ખબર જ છે, જોઈ લ્યો એટલે. Thank you, my friend.
Love, bro.
100 કે 200 રૂપિયામાં ત્યાં મળે છે. હું જ્યારે આવ્યો હતો ને ત્યારે આવો જ 100 કે 200 રૂપિયામાં લીધો હતો. અહીંયા 29.90, 29.90. અત્યારે 29ની આસપાસ છે, થોડા ઘણા ઘટે છે. 867 રૂપિયા થયા છે. બાકી આ આખી ઇથોપિયનની દુકાન છે. સલોમ my friend મનીષમાં. ફરાક ને બધા મસ્ત મળે છે અહીંયા પણ, અને દુકાન પણ જોરદાર છે, બહુ મસ્ત ડિઝાઇન એની છે. પછી આપણે અલગ જગ્યાએ જઈએ છે જ્યાં અહીંયા મોસ્ટ ઓફ તમે જોવા ઇન્ડિયન જ જોવા જડશે. મોસ્ટ ઓફલી ઇન્ડિયન છે જોવા જડે, ઇન્ડિયન જ, બધા ઇન્ડિયન છે, ઇન્ડિયન, શ્રીલંકન. તો આ કહેવાય રૂપિયાની ઓફિસ છે, ચેન્જ કરી દે રૂપિયા અહીંયા. ટૂંકમાં ઇટાલીના જે સાયકલ છે એ ચેન્જ પણ કરી દઈએ છે. અહીંયા સામે જોઈએ તો ટેટુનું છે, ટેટુ આર્ટિસ્ટ છે બાજુમાં કોઈ. અને આ ઓફિસ છે અત્યારે બંધ થઈ ગઈ છે. એ ઓફિસ કહેવાની હતી, હું તો અત્યારે આમાં નહીં કહી શકું, કારણ કે પ્રોબ્લેમ થાય કહેવાની ઓફિસ છે કહેવાની નહીં એમ કહેવામાં પણ.
તો આની સફર તો બહુ બહુ કરવી પડે છે. અને બસ ગોતવી હોય ને બસ ભાઈ, તો જુઓ ગમે ત્યાંની બસ હોય. એક મિનિટ, મારે અત્યારે જવાનું હોય સ્ટેરોડ, બરાબર? તો અહીંયા શું લખું? સ્ટેદરોત. જો અત્યારે 300 નંબરની બસ પકડવી પડે મારે. ફ્લોર નંબર 6માંથી 300 નંબરની બસ 11:40 ઉપડે, એ મારે 300 નંબરની બદલાવી પડે. એ ઉતારે મને ઇમુનિમ એવું છે, ચેન્જ છે ત્યાંથી ચેન્જ કરવું પડે. ત્યાંથી 353 નંબરની બસ પકડવી પડે, પછી મને પુગાડે છે 12:52. એ રીતનું છે અહીંયા. બહુ જબરું છે આમ જોવા જાય તો, બરાબર નીકળીએ પછી ખબર પડે. અને જે વાત કરું હો નીમાની, એ મોસ્ટ ઓફલી નીમા બેંક આ છે. આ નીમા બેંક જેની હું એડ કરતો હોઈશ. હાલતા ને ચાલતા નીમાની એડ કરતો હોય. આ નીમા બેંક આ અહીંયાથી આપણે છે ને સ્ટોર નંબર 4-5માં આવીએ ને એટલે નીમાનું મેં અત્યારે જ રૂપિયા નાખ્યા નીમાના. જો હું તમને બતાડું, મારો સ્ક્રીનશોટ ક્યાં ગયો? અત્યારે થોડા ઘણા હતા, મેં નાખ્યા છે 50,000, સોરી 49,036 રૂપિયા થોડીક વાર પહેલાં જ નાખ્યા છે. ને આવી સાયકલ હોય છે અહીંયા લીવરવાળી, પેડલ મારવાની જરૂર નથી પડતી, કાંઈ જરૂર પડે તો એવું મારે છે. બાકી તો ને સામે પણ કાંઈક એવું છે, એ ખબર નહીં કેવાની ઓફિસ છે, એટલું જાણકાર નથી થતો હું પણ. બાકી તો નીમાનું તમને ખબર જ છે ઓલરેડી. બાકી મારા વિડીયો જે ઇન્સ્ટાગ્રામમાં તમે જોવો જ છો એ મુજબ હાલતું રહેવાનું. હાલો એ સફર તમને હું બીજી કરાવું આગળથી. અત્યારે હું ખાધા પીધા વગરનો છું. સવારે નીકળી ગયો તો મારા ફોનમાં થોડોક પ્રોબ્લેમ હતી. આમાં મારું જે નેટવર્ક છે ને એ નેટવર્ક વયું ગયું છે આ ફોનમાં. ઈ સિમ કરાવવો હતો એટલે થોડુંક નેટવર્કમાં મેં થોડીક ભૂલ કરી ગયો, એટલે થોડુંક નેટવર્કમાં પ્રોબ્લેમ થઈ ગયો. એટલે આમાંથી મેં નવો સિમ લીધો છે, હા ચાલુ કર્યો છે. કેટલી કેટલી વસ્તુ સસ્તી જડે ને કેટલી મોંઘી જડે એ બતાડવા હાટું થઈને મેં આજે વિડીયો શૂટ કર્યો અને મારી એ પ્રમાણે વ્લોગ બની જાય. મોસ્ટ ઓફલી તમને જોવા જઈએ તો આપણે ઇન્ડિયન જ જોવા.
આ મોનોક્સનો છે, હમણાં બતાડતો નહીં, રૂપિયા ટ્રાન્સલેટ કરે, રૂપિયા મોકલે છે, મતલબ કે બીજી કન્ટ્રીમાં સેન્ડ કરવા હોય તો. આ પણ મોબાઈલની શોપ છે. સલોમ સલોમ. How are you, my friend? કાકા કંઈક કહે છે.
More one?
No. How much?
55.
સલોમ દોધ.
13.
તો ઇન્ડિયનની પણ વસ્તુ અહીંયા મળે છે. સલોમ દોધ.
This 5 kilo, 55.
ચોખા પણ મળે છે અહીંયા, 55 રૂપિયાના 5 કિલો. સમોસા પણ અહીંયા છે, પણ ખબર નહીં કે વેજ વાળા છે કે નોન વેજ વાળા છે, એટલે બને ત્યાં સુધી હું ના ખાઉં નોન વેજ વાળા. લો લો, ઓનલી વેગન શોપ. આ ઉપર, અહીંયાથી ઉપર આવીએ ને એટલે જમવાનું છે. અને આ ઇથોપિયનનો ઓલો છે, ઇથોપિયનના કપડાં છે. મેકઅપનું આ તે બધું મળે. સલોમ સલોમ. હવે ફ્લોર નંબર આ 5 4માં જ છે, પણ બહુ મોટો છે, ફરી ફરીને થાકી જાય. મોસ્ટ ઓફલી ફ્લોર નંબર 5 અને 4 અને 5માં જ મળે છે બધું, મોસ્ટ ઓફલી જોવા જાય તો. Excuse me. અહીંયા પણ જમવાની કેન્ટીન છે એક. નોનવેજ બનાવે છે, પણ એ આપણે ના ફાવે એટલે ના ઊભવાનું. વાસણ, ઠામ બધી વસ્તુ અહીંયા મળી જાય છે.
ટોટલિંગ ઠામ વેણાથી માંડી ટોટલિંગ વસ્તુ એ મળે છે તખાનામાં, તેલાવી તખાનામાં ફ્લોર નંબર 5. અને ઇથોપિયાની ડિઝાઇનો છે જોરદારની. ને અહીંયા છે ને લક અજમાવા માટેની ટિકિટ હોય છે કે આપણે હું કેટલા રૂપિયા જીતી શકીએ, કેટલા નહીં એમ. ને આ હે રેન્યુઅરની શોપ છે, ટૂંકમાં મોલ હે કપડાનો. આ તે જોઈએ હે એક પેન્ટ કેટલાનો આવે છે એમ. ચલો, આની કિંમત 120 રૂપિયા છે, તો આપણે જોઈ શકીએ કેટલાની આવે એમ. 120 ગુણ્યા 29, 3480 રૂપિયાનું એક પેન્ટ થઈ છે. પછી 100 રૂપિયાના બૂટને છે, 100 ગુણ્યા 29, 29 રૂપિયા. રેન્યુઅર શોપ છે. અહીંયા સામે છે ચેન્જ, ટૂંકમાં મની ચેન્જ ટ્રાન્સફર કરી દે. આ બસ સ્ટેશન એવું હે, એવડું મોટું છે ને કે રખડી રખડીને આમાં થાકી જાય, એ ખબર છે મને. બાકી હું લગભગ તો હાલવામાં ના થાકું, પણ થાકી જાઉં છું, કારણ કે સીડી ઉતરવી ચડવી ઉતરવી ચડવી. અને સસ્તા માયલા બૂટ છે બધા. થેલા લઈને જાય છે આઈ. હું મોસ્ટ ઓફલી આ ઘડિયાળ પહેરું. આ ઘડિયાળની કિંમત તો ના કહી શકું, પણ આ ઘડિયાળ એવા માટે પહેરું કે આ મારા પપ્પાએ મને ગિફ્ટ આપેલ છે, બરાબર. આ ઘડિયાળ મને ગમે પણ છે અને મારા પપ્પાએ મને ગિફ્ટ આપી, એવા માટે હું રોજ માટે આ ઘડિયાળ પહેરું છું. જ્યારે હું કંઈ બહાર જાઉં છું ને તો આવી જ ઘડિયાળ પહેરું. કેટલાય લોકો એમ કહે છે કે એકને એક ઘડિયાળ આ તે, પણ ભાઈ મને મારા પપ્પાનું ગિફ્ટ આપેલ છે એટલે આ પહેરું છું. એવું છે. બાકી તમને ખબર જ છે કે ઘડિયાળ લેવી અહીંયા. હેલો, ગીત ગાતો હતો મસ્તીના. એટલે
तो बहुत महंगा पड़ जाई।
આ પણ ગુજરાતી બોલે છે કે હું પણ અહીંયા જ છું, ખબર નહીં એને કોઈ કંઈ ગુજરાતી શીખડાવી દીધું હોય થોડું ઘણું, એની કોઈ ફ્રેન્ડ હોય કે આ તે. કારણ કે અમારી કંપનીમાં પણ એક એવો છે, અમારી કંપનીમાં એક ભાઈ છે ને, તો એને ગુજરાતી શીખડાવી દીધું અમે કે રામ રામ ને સીતારામ ને કેમ છો ને હું ઘરે જાઉં છું ને એવું બધું બોલતા હોય છે. તો તો આવી મોજ છે અહીંયા તખાનાની. હજી પણ બહુ મોટું તખાનું છે. તો અત્યારે હું જાઉં છું સાતમા ફ્લોર ઉપર, ચાલુ રાખજો. તો મોસ્ટ ઓફલી ઇન્ડિયન જ જોવા જડે છે અહીંયા, most ofly Indian. Floor number 4 બહુ જબરો છે. 4 નંબર ફ્લોરમાં, 4 નંબરના ફ્લોરમાં તેલાવી તખાનામાં ટોટલિંગ વસ્તુ મળે, ટોટલિંગ એટલે ટોટલિંગ. આ મસ્તની ગ્રુપ છે, સેલ્ફી લે છે. જો કેમ બાકી સેલ્ફી લે છે બધા. એને બાકી ગ્રુપ જબરું ઇન્ડિયન જ છે. જો અહીંયા પર જો આ ડોહી છે, શર્ટ ગોતે છે કંઈક સારું જાકી જડી જાય તો એક લઈ લઉં. આ ડોહો છે બેઠો બેઠો કંઈક ટૂંકા મારે છે ફોનમાં. આ ઉપર તો ડૂસો જ પડ્યો હોય, કોઈ સાફ કરતું હોય જ નહીં. તો આવી બધી જમાવટ છે. તો અહીંયા કંઈક એવું છે કે સીડીઓ ઉતરી ચડી ચડી ઉતરી ચડી ઉતરીને થાકી જાય છે. તો અત્યારે અહીંયાથી હું જાઉં છું, તમને જે બસનું સાઈડમાં બતાડું, બીજી બસ ચાલે સિટીની, એ પર જાઉં છું. અહીંયા પણ હા ઓરિજિનલ ભૂરી ઊભી છે, તો જોઈ શકો છો આ ભૂરી, ઓરિજિનલ ભૂરી. હું હે ને લગભગ અહીંયા હે ને ભૂરી ભૂરી જ કહેતું હોય, કોઈ નામ ના આવડે તો ભૂરી કહી દેવાનું એવું હોય, કારણ કે આ લોકોનું નામ આપણે ન આવડે અને આપણું નામ એ લોકોને ન આવડે, ભાષામાં થોડોક ફેર પડે ને. એટલે તમને લાગે કે હું જરાક થાકી ગયો, થાકી જ જાય ભાઈ, 2 કલાકથી આમને આમ ફરું, 3 કલાકથી. હું એક ઓફિસમાં ગયો હતો, મારે 200 રૂપિયાનો એક દંડ છે, બરાબર 180, 200 નહીં પણ 180 રૂપિયાનો બસનો દંડ છે. એ ઓફિસમાં ગયો હતો, એ ઓફિસ ગોતતા ગોતતા મને 1થી 1.5 કલાક લાગી ગઈ. પછી છેલ્લે એને મને એમ કીધું કે રવિવારે કે ખુલશે. તો અત્યારે હું આવી ગયો છું. તો આ કંઈક ગેમિંગ ઝોનનું છે અહીંયા સામે, અને આ બાજુ બધી સિટીની બસ હાલે છે. તમે એક્ઝેક્ટ અહીંયાથી આમ આવો એટલે આ સિટીની બસ હાલે છે બધી. અહીંયાથી આ સુધી સિટીની.
હજી હું ફ્લોર નંબર 1, 2 અને 3, 1, 2, 3માં નથી ગયો, કારણ કે નીચે ઉતરવા માટે મારા માટે બહુ અત્યારે થાકોડાની વસ્તુ છે. કારણ કે હું ક્યારનો હું ઉતર ચડું ઉતર ચડું કરું છું. હું વહેલા નીકળી ગયો તો મારા સ્ટેરોડથી અહીંયા તેલ અવીવ છે 80-90 કિલોમીટર થાય છે, પણ બે કામ હાટું થઈને મારે વહેલું નીકળવું પડે એમ હતું. તો એવું છે બધું એમાં. અને તેલ અવીવ તખાનું બહુ જબરું છે ભાઈ, કોઈ પણ વસ્તુ લેવી હોય એમાં નવા હવા છોકરા આવ્યા હોય ને તો ભૂલાઈ પડી જઈએ. હું તમને કહું, હું શરૂઆતમાં આવ્યો ને તેલ અવીવ તખાને, ત્યારે અમારા ગ્રુપ સાથે આવ્યો હતો, ત્યારે અમે તેલ અવીવ તખાનાની અંદર પહેલા નંબરના ફ્લોરમાં એવા ભૂલા પડી ગયા, એવા ભૂલા પડી ગયા, નથી બરાબર નીકળવાનો રસ્તો ખબર જ ના પડી, એવું હતું આમાં. તો નવા હવા હોય તો એ થોડીક મુશ્કેલ પણ પડે છે, કે નવા હવા હોય ને તો થોડીક મુશ્કેલ પણ પડે છે. પણ તકલીફ જેમ આપણે ઠોકર ઓલા જે કાજુ બદામ ખાતા છે ને, કાજુ બદામ ખાવાથી બુદ્ધિ ન આવે, ઠોકર ખાવાથી આવે. આપણે ઠોકર ખાઈએ ને કાંઈક એક ફેરે ભટકાઈએ ને તો આપણી ખબર પડે કે અહીંયાથી પાછું આમ ન કરાય. મતલબ કેટલા એમ કહેતા હોય કે ફલાણું ખાવ, ટીકણું ખાવ, પૂછડું ખાવ, તો એનાથી તમારો બુદ્ધિનો વિકાસ થાય, પણ એમ ના થાય. આ ઠોકરો ખાઈએ ને આપણે તો બધી ખબર પડે. તો આવું છે બધુંય. તો નાનો એવો વ્લોગ, કેવીક મજા આવી છે કેવીક નહીં મને કહેતા રહેજો. હાલો મળીએ. જય શ્રી રામ, જય વછરાજ.